દહેગામ મામલતદાર કચેરીમાં છેલ્લા ઘણા સમયથી ગરીબ પરિવારો પાસેથી ફોર્મ ભરવાના રૂપિયા ઉઘરાવતા 4 વચોટિયા દલાલોને પ્રાંત અધિકારીની ઓચિંતી મુલાકાતમાં ઝડપાઈ ગયા, પરંતુ વિધવા બહેનોના કામો નહીં થતા તેમની સામે કેમ કાર્યવાહી કરવામાં ન આવી? ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આવેલી મામલતદાર કચેરીમાં છેલ્લા ઘણા સમયથી લોલમ લોલ ચાલતું હોય તેમ લોકોને અહેસાસ થતો હતો અને આ કચેરીમાં ગરીબ અને વિધવા બહેનોને સમયસર કામો નહીં થતા હોવાની વ્યાપક ફરિયાદો વધી ગઈ હોવા છતાં મામલતદાર કે અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ગામડામાંથી આવતા વિધવા બહેનોને સમયસર કામો નહીં થતા હોવાથી ગામડાઓ ગરીબ પરિવાર ત્રાહિમામ પુકારી જવા પામ્યા છે અને કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ ગામડાના ગરીબ પરિવારને સંતોષકારક જવાબ પણ આપતા નથી. આ કચેરીના કર્મચારીઓ સમયસર ફરજ પર હાજર નહીં થતા હોવા છતાં મામલતદાર આ તમાશાને તેડા આપતા હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તેવા સમયે ગાંધીનગર જિલ્લાના પ્રાંત અધિકારી બ્રિજેશ મોરિયા મામલતદાર કચેરીની ઓચિંતી મુલાકાત લેતા 4 જેટલા વચોટિયા દલાલોને ઝડપી લઈને પોલીસને હવાલે કર્યા, પરંતુ આ કચેરીમાં ચાલતો મોટા પાયે ભ્રષ્ટાચાર સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતું નથી એવું આમ જનતામાં ચર્ચાઈ રહ્યું છે.